જય માતાજી મિત્રો, હું છું આપનો Sahdev kaka કોમેડી. અને આજે વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે, તો કેટલા લોકો વરસાદથી કંટાળ્યા છે અને કેટલા લોકો વરસાદથી નથી કંટાળ્યા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, વરસાદ ઘણો વરસી રહ્યો છે એટલે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે અને કપાસના પણ બાદ કરી રહ્યા છે, એરંડા પણ પીળા પડી રહ્યા છે મિત્રો. તો હવે આ વર્ષે ખેડૂતોને બહુ મોટો નુકસાન છે વરસાદના કારણે. આમ તો વરસાદના કારણે લીલા લહેર હોય, પણ ઊન નુકસાન છે. અને મિત્રો, જોઈ શકો છો સામે ભાવના છે. શું કરો છો? ગાય બોતો છો એમ? તો મિત્રો, વરસાદના કારણે સાર લેવામાં બહુ તંગી છે, પોથા બધા વઢાઈ રહ્યા છે. એટલે આ ખેતર છે, ખેતરની અંદર તમે જોઈ શકો છો જ્યાં હોય ઢોરા પડાઈ અને તરપાડા છે. અને મિત્રો, સામે હાઈવે છે, આ પાછળ ગોડાઉન છે અને આ પાછળ સોસાયટી છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો.